ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય ગુજરાતીમાં 12મું ગદ્ય પ્રસંગ દીપ આજે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, જે પેજ નંબર 58 ઉપર આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા પાઠ્યપુસ્તકના 58માં પેજ ઉપર ધ્યાન રાખજો, જેના લેખક છે ભરત ભટ્ટ, જેમનો જન્મ 7/10/1940માં થયો. 7/10/1940માં થયો. ભરત નાનાભાઈ ભટ્ટનો જન્મ ભાવનગરમાં થયો હતો. આખું નામ યાદ રાખજો, ભરત નાનાભાઈ ભટ્ટ. તેમણે ગ્રામ દક્ષિણામૂર્તિ આંબલા, લોકભારતી સણોસરા અને ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ તથા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ભાવનગરમાં અભ્યાસ કર્યો છે. અને આટલી જગ્યાએ તેમણે અભ્યાસ પણ કર્યો છે. લોકભારતી સણોસરા, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ, દક્ષિણામૂર્તિ આંબલા, આ બધી ગાંધી વિચારધારાને અનુરૂપ સંસ્થાઓ છે. એમાં ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ તો હજી પણ ત્યાં એ ખાદીનો પહેરવે યુનિફોર્મ સાથે એ અભ્યાસ થઈ રહ્યો છે. તો તેઓ સ્નાતક એમએ ગુજરાતી, હિન્દી તથા ઇતિહાસ વિષય સાથે વિષયમાં થયા છે અને તેઓ ગ્રેજ્યુએશન એમણે, હા, કોલેજ શિક્ષણ તેમણે ગુજરાતી, હિન્દી અને ઇતિહાસ સાથે કર્યું. તેમણે ઘરશાળા ભાવનગર, વડિયા કોલેજ ભાવનગર તથા લોકભારતી મહાવિદ્યાલય સણોસરામાં ગુજરાતી ઇતિહાસના અધ્યાપક તરીકે કામ કર્યું છે. અને આ રીતના ઘરશાળા ભાવનગર, વડિયા કોલેજ ભાવનગર અને લોકભારતી મહાવિદ્યાલય સણોસરા ગુજરાતી અને ઇતિહાસના અધ્યાપક તરીકે કામ કર્યું છે. તેઓ ઈસવીસન 2000માં નિવૃત્ત થઈને હાલ અમદાવાદમાં સ્થાયી થયા છે અને ઈસવીસન 2000માં નિવૃત્ત થયા અને અમદાવાદમાં સ્થાયી થયા છે. તેઓ સાહિત્ય, ઇતિહાસ, રમતગમત, ભૂગોળ, કેળવણી, પ્રવાસ અને અધ્યાત્મ સાહિત્ય પર લેખન કરતા રહ્યા છે. તેઓ સાહિત્ય, ઇતિહાસ, રમતગમત, ભૂગોળ, કેળવણી, પ્રવાસ અને અધ્યાત્મ સાહિત્ય પર લેખન કરતા રહ્યા છે. તેમણે 25એક પુસ્તકો આપ્યા છે. તેમના પુસ્તક આનંદ મંગલ લોકેને 2009નો ગુજરાત સાહિત્ય અકાદમીનો પ્રથમ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. અને આનંદ મંગલ લોકે નામનું જે પુસ્તક છે એને 2009નું ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી પ્રથમ પુરસ્કાર મળેલો છે. વિદ્યાર્થીનું માનસ હંમેશા કલ્પનાશીલ હોય છે. એમાંય વિદ્યાર્થીઓનું જૂથ એકત્ર થાય પછી તો પૂછ્યું જ શું. વિદ્યાર્થીઓનું માનસ મગજ છે કલ્પનાશીલ હોય છે, અનેક કલ્પનાઓ કરતું હોય છે અને એમાંય પછી વિદ્યાર્થીનું ટોળું ભેગું થાય તો તો પછી પૂછવું જ શું. નિત નવા પ્રયોગ, નિત નવા પ્રશ્નો, કલ્પનાઓ તેમના મનમાં ન જાગે તો જ નવાય અને હંમેશા નવા નવા એ પ્રશ્નો ન ઉદ્ભવે, કલ્પનાઓ ન જન્મે તો જ નવાય. અહીં દક્ષિણામૂર્તિ ભાવનગર સંસ્થામાં વિદ્યાર્થીઓના ચિત્તે આકાર લેતી કલ્પનાઓ અને પ્રયોગોનું એક ઉત્તમ અધ્યાપક અદાથી નાનાભાઈ કરેલું નિરાકરણ પ્રેરણાપ્રદ છે.
તો અહીંયા દક્ષિણામૂર્તિ ભાવનગરની સંસ્થાની અંદર વિદ્યાર્થીઓના ચિત્તે જે આકાર લીધેલી કલ્પનાઓ છે, પ્રયોગો છે, એનું એક ઉત્તમ અધ્યાપકની અદાથી, ફરજથી નાનાભાઈએ કેવું નિરાકરણ, કેવો ઉપાય, કેવો ઉકેલ બતાવ્યો, હા, તો એ પ્રેરણા, એમાંથી પ્રેરણા લેવા જેવી છે. પ્રશ્નોને દબાવી દેવાથી પ્રશ્નોનું નિર્મૂલન થતું નથી. પ્રશ્નોને જો દબાવી દેવામાં આવે તો પ્રશ્નોનું નિરાકરણ થતું નથી. આમે સ્પ્રિંગનો નિયમ છે કે જેટલી દબાવો એમ ઉછળે, એની જેમ હા પ્રશ્નો દબાવવા નહીં પણ એનો ઉકેલ, એનો ઉપાય લાવવો પડે. અનુભવી દ્રષ્ટા, ઉત્તમ શિક્ષક અને કેળવણીકારના વિદ્યાર્થીઓ સાથેના વ્યવહારનું એ નિરૂપણ છે. એક અનુભવી દ્રષ્ટા, ઉત્તમ શિક્ષક, શ્રેષ્ઠ શિક્ષક અને કેળવણીકાર વિદ્યાર્થીઓ, કેળવણી આપનારા એવા વિદ્યાર્થીઓ, એવા અધ્યાપક અને એની સાથે વિદ્યાર્થીઓનો વ્યવહાર એની રજૂઆત છે. આ પ્રસંગો આશરે ઈસવીસન 1925 આજુબાજુના છે અને આ પ્રસંગો 1925ની આજુબાજુના છે. નાનાભાઈ ભટ્ટ પ્રસંગદીપમાંથી આ પ્રસંગો લીધા છે અને નાનાભાઈ ભટ્ટ પ્રસંગદીપમાંથી એમને આ પ્રસંગો લીધા છે. તો એમનું આ 12મું ગદ્ય જે પ્રસંગદીપ છે એમાં બે પ્રસંગો છે અને એ બે પ્રસંગોમાંનો પહેલો પ્રસંગ છે તોફાન દિન, કેળવણીનું ઉર્મી કાવ્ય. તો આપણે જોઈએ, આજે દક્ષિણામૂર્તિમાં ધમાલ ચાલી રહી છે. આજે દક્ષિણામૂર્તિ સંસ્થા છે જે ભાવનગરમાં આવેલી છે, તો એ દક્ષિણામૂર્તિની અંદર આંબલામાં આવેલી છે અને એ આમ ધમાલ ચાલી રહી છે. વિદ્યાર્થીઓ અનેરા ઉત્સાહથી કશાકની તૈયારી કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓ અનેરા ઉત્સાહથી કંઈક તૈયારી કરી રહ્યા છે. વાત એમ છે કે થોડા દિવસ પહેલાં કેટલાક વિદ્યાર્થીઓ નાનાભાઈ પાસે જઈને કહે, નાનાભાઈ, આપણે ઘણા દિન ઉજવીએ છીએ. હા, વાત એમ છે કે થોડા દિવસ પહેલાં જ કેટલાક વિદ્યાર્થીઓ ભેગા થઈને નાનાભાઈ પાસે જાય છે અને કહે છે કે આપણે કેટલાક દિવસો ઉજવીએ છીએ શાળામાં, જેમ કે સફાઈ દિન, સ્વાવલંબન દિન, વિનય દિન, સ્વયં શિક્ષણ દિન વગેરે. તો પછી આપણે એક દિવસ તોફાન દિન ઉજવીએ તો? અને આમ વિદ્યાર્થીઓ કહ્યું કે આપણે સફાઈ દિવસ રાખીએ છીએ, સ્વાવલંબન દિન, પોતાના પર આધારિત એવો દિવસ ઉજવીએ, વિનય વિવેક દિન રાખીએ છીએ, સ્વયં શિક્ષણ, હા, બધા પોતાની રીતે શિક્ષક દિવસની ઉજવણી, હા, કરે છે. તો આ બધા દિવસો ઉજવીએ તો એક દિવસ તોફાન દિન ઉજવીએ તો? નાનાભાઈ કોઈ પણ બાબતનું મૂળ તરત પારખી શકતા અને નાનાભાઈ બહુ એ શ્રેષ્ઠ શિક્ષક હતા, ઉત્તમ શિક્ષક હતા, એટલે તરત જ એ વાત શું છે એનું મૂળ જાણી લેતા હતા. કોઈ પણ વાત ક્યાં પહોંચશે, શું પરિણામ લાવશે, કેવી રીતે તેને વળાંક આપી શકાશે વગેરે બધું તેઓ પર તરત જોઈ શકતા. આ વાત ક્યાં પહોંચશે, શું એનું પરિણામ આવશે, કેવી રીતે એને વળાંક આપવો, વાળી લેવી, આ બધું જોઈ શકતા હતા. વિદ્યાર્થીઓના સૂચનમાં રહેલી બધી શક્યતાઓને પારખી લઈ નાનાભાઈ હસીને કહે, જરૂર ઉજવીએ. અને વિદ્યાર્થીઓના સૂચનમાં રહેલી આ જે શક્યતાઓ હતી એ બધી પારખી અને નાનાભાઈએ હસીને કહ્યું કે જરૂર ઉજવીએ તોફાન દિન. એમાં શું? તોફાન દિનને દિવસે બધાને કોઈ પણ તોફાન કરવાની છૂટ, એમ જ ને? વિદ્યાર્થીઓએ પૂછ્યું. હા, વિદ્યાર્થીઓએ નક્કી પણ કર્યું કે તોફાન દિવસ એટલે બધાને તોફાન કરવાની છૂટ, એમ જ ને? હા, એમ જ, નાનાભાઈ શાંતિથી કહ્યું. નાનાભાઈએ પણ શાંતિથી જવાબ આપ્યો, હા, એમ જ. રસોડામાં જઈને દહીં ખાંડ ખાઈ જવાના, કેવી મજા, એક વિદ્યાર્થી ગેલમાં આવી જઈ કહ્યું. અને એક વિદ્યાર્થી આ દહીં ખાંડ ખાવાવાળો હોય છે એટલે એણે તરત કીધું કે રસોડામાં જઈને દહીં ખાંડ ખાઈ જવાના, કેવી મજા આવશે, કેવી ગેલ એટલે રમત. કોઠારમાંથી ઘી ગોળ ખાવાના, બીજા વિદ્યાર્થી હોઠ પર જીભ ફેરવતા કહ્યું. તો બીજા વળી વિદ્યાર્થી ઘી ગોળ ખાવાવાળો હોય છે તો કે કોઠારમાં જઈને ઘી ગોળ બધા સાફ કરી નાખવાનું. એ તોફાન એટલે તોફાન, આ બધું જ તોફાનમાં આવી શકે અને તોફાન દિને તેમ કરી શકાય, નાનાભાઈએ ગાંભીર્ય ધારણ કરીને કહ્યું. અને નાનાભાઈએ પણ કીધું કે તોફાન એટલે તોફાન, બધું જ તોફાનમાં આવી જાય. હા, તોફાન દિને આમ પણ કરી શકાય એમ. અને નાનાભાઈ ગાંભીર્ય એટલે ગંભીરતા ધારણ કરીને કહ્યું. છોકરા તો નાનાભાઈની સંમતિથી ખુશ ખુશ થઈ ગયા અને છોકરાઓ તો નાનાભાઈની એ પરવાનગીથી ખુશ ખુશ થઈ ગયા. પૂછ્યું, નાનાભાઈ, તો અમે તોફાની દિનની તૈયારી કરીએ ને? તો છોકરાએ કીધું, ચાલો તોફાન દિનની અમે તૈયારી કરીએ ને નાનાભાઈ. હા, તમે આયોજન કરવા લાગો, પરંતુ હું તેમાં ભાગ લઉં તો તમને ગમશે ને? નાનાભાઈએ કીધું કે હા, જરૂર આયોજન કરો, પણ હું પણ એમાં તમે ભાગ લેવાનો છું, તો તમને ગમશે ને? ચોરની ભેગો ઘરધણી ભળી જાય, ભળી જવાનો ઢોંગ કરે તેવી અદાથી નાનાભાઈએ કહ્યું. અને ચોરની ભેરો ઘરધણી ભળી જાય એવો ઢોંગ કરે, એવો આડંબર, એવો ડોળ કરે એવી અદા, એવા ભાવથી નાનાભાઈએ કીધું, હા, કે ચોર ચોરી કરવા આવ્યો અને ચોરી કરાવવા માટે ગરધણી પણ ભેગો ભળી જાય, તો એવી કંઈક એવા આડંબર, એવા ડોળ સાથે નાનાભાઈએ કહ્યું. તમે પણ જોડાશો તો તો બહુ મજા પડશે. છોકરાઓએ કહ્યું, તમે અમારી સાથે જોડાશો તો તો બહુ મજા આવે, તમે જરૂર ભાગ લો, તમે જરૂર આવજો અમારી સાથે. છોકરાઓ ઠેકડા મારતા બોલ્યા અને છૂટા પડીને તેમની રીતે તોફાન દિનનું આયોજન કરવા લાગ્યા. અને છોકરા ઠેકડા મારતા એટલે આનંદ કરતાં કરતાં છૂટા પડ્યા અને તેમની રીતે તોફાન દિનનું આયોજન કરવા લાગ્યા. હા, ત્યાં આપણું 58નું પેજ પૂરું થાય છે, ત્યાં સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો. Thanks.